Aghor Nagara Vage ભાગ ૧. લેખક મોહનલાલ અગ્રવાલ. પ્રકરણ ૩, કંકાલ મુંડ. અનાદિનાથની ગુફામાં હું જે કંઈ અનુભવ કરવા માટે આવ્યો હતો તેની શરૂઆત થતી જણાઈ. અટલગીરીજીએ પ્રશ્નો પૂછવાની ના પાડેલી, તેથી પ્રશ્નો એકત્રિત કરવા લાગ્યો. અમને સૌને માટીના કુલડામાં કાવો આપવામાં આવ્યો. કાવો પીવાઈ ગયા બાદ હું અને સ્વામી રામતીર્થજી થોડેક દૂર દિવાલને ટેકો દઈને ચટાઈ પર બેસી ગયા. આ તરફ aghori મહાત્માએ અટલગીરીજીને યક્ષિણી સાધવા માટે તૈયાર થવાની આજ્ઞા આપી. અટલગીરીજીએ બહાર જઈ દેહશુદ્ધિ કરી અંદર આવીને ચમકતા લાલ વસ્ત્રો પહેર્યા. લાલ લંગોટી, લાલ વસ્ત્ર, લાલ ઉપવસ્ત્ર ધારણ કરી aghori મહાત્માની જમણી બાજુએ કોઈ પ્રાણીના ચામડા ઉપર લાલ આસન નાખી સ્વસ્થ થઈને બેઠા. aghori મહાત્માએ એક બાજોઠ ઉપર અડદનો ચોક પૂરી કંકુ હળદરથી મંત્રો જેવી રેખાઓ દોરી ઉપર એક સંપૂર્ણ માનવ ખોપરી સ્થાપિત કરી, જેના દાંત અકબંધ જણાતા હતા. માથાના ભાગે સિંદૂર, ઘેરા રંગનું લાલ કંકુ તેલ સાથે મિશ્ર કરીને ચોપડેલું હતું. મુખ્ય આસન ઉપર અનાદિનાથ મહાત્મા, તેમની જમણી બાજુએ અટલગીરીજી અને અટલગીરીજીની સન્મુખ ધૂણી તથા બાજોઠ સ્થાપિત કરેલી ખોપરી, આ પ્રમાણે ગોઠવાયા બાદ aghori મહાત્માએ એક હાથમાં પાણી અને સરસવના દાણા લઈ કશાક મંત્ર બોલવાની શરૂઆત કરી. હું સ્વામીજીની થોડો નજીક ખસ્યો. સ્વસ્થ હતો છતાં શરીરમાં શું થશે તેવા ભયની આછી ધ્રુજારી ફરી વળી. સહેજ હોઠ સુકાયા, પગની આંગળીઓ ઠંડી પડી. આ સ્થિતિને ખંખેરીને વધુ સ્વસ્થ થવા એક સિગરેટ કાઢીને સળગાવી સ્વસ્થ થયાનો કૃત્રિમ અનુભવ કરતા કરતા સામેના દ્રશ્યને જોઈ રહ્યો. aghori મહાત્માએ સરસવ ચારે દિશામાં ફેંકીને પાણીનો આછો છંટકાવ કર્યો. થોડા અડદના દાણા લઈ અમુક સંજ્ઞાઓ અને મુદ્રાઓ કરી આકાશ પાતાળ તરફ ફેંક્યા. આ વિધિ વાતાવરણ શુદ્ધ, દિશાબંધન તેમજ દેવીના આહ્વાન માટેની હોય છે તેવું મેં અનુમાન કર્યું. ત્યારબાદ અઘોરીજીના કહેવાથી અટલગીરીજીએ ખોપરીની પૂજા, ધૂપ, દીપ, નૈવેદ્ય કરીને હવિષ્ય સામગ્રીને અમુક પ્રકારની હાથની મુદ્રાથી પકડી ધૂણીમાં આહુતિ આપવી શરૂ કરી. જુદી જુદી સામગ્રીની આહુતિઓ જુદા જુદા મંત્રોથી અપાઈ રહી હતી. મંત્રો કંઈ સમજાતા ન હતા, પરંતુ તે મંત્રોનો ક્યારેક ધીમો, ક્યારેક ઉગ્ર ઉચ્ચાર મનમાં ભય તેમજ જુસ્સો પ્રેરતો હતો.
આહુતિઓ પૂરી થયા બાદ અટલગીરીજીએ મંત્રોચ્ચાર બંધ કર્યા એટલે અઘોરીજીએ જુદા પ્રકારના સ્વરમાં મોટેથી મંત્રોચ્ચાર શરૂ કર્યા. તેમનું અનુકરણ અટલગીરીજી કરી રહ્યા હતા. મંત્રો વિચિત્ર પ્રકારની મિશ્ર ભાષામાંથી બનેલા હોય તેવું લાગતું હતું. કોઈ શબ્દ સમજાતો ન, કોઈ નહોતો સમજાતો. અમુક શબ્દોનું વારંવાર પુનરાવર્તન થતું હતું. મંત્રોચ્ચાર પૂરો થતા અટલગીરીજીના ચહેરાના ભાવો સ્થિર ગંભીર દેખાયા. તેમણે છેલ્લો મંત્રોચ્ચાર કરીને ધૂણીમાં આહુતિ આપી કે ખોપરી પોતાની જગ્યાથી લગભગ એક જ આંચકે લગભગ 1 ફૂટ હવામાં તોડાઈ રહી. નીચેનો ભાગ આધાર રહિત હોય ખોપરીનું મોં ખુલી ગયું. ખોપરી હવામાં તોડાતી વખતે થયેલો પવનનો આછો સુસવાટ જાણે બાજુમાંથી તીવ્ર ગતિથી સર્પ પસાર થયો હોય તેવો લાગ્યો. ક્ષણવારમાં જ તેનું મોં ખુલવાનો, હાડકાં ખખડતા હોય તેવો અવાજ, મંત્રોચ્ચારનો પડઘો, હૃદયના ધબકારા એક પળ માટે જાણે થંભી ગયા હોય તેવું લાગ્યું. ખોપરી અધ્ધર તોડાતાની સાથે જ તેની આંખોની બખોલમાં આછો ભૂરો પ્રકાશ સ્વયં પ્રકાશિત થયો. આ દ્રશ્ય જોઈ મારી હિંમત મને છોડી જવા તૈયાર થઈ ગઈ, પરંતુ બાજુમાં બેઠેલા રામતીર્થજી તથા ઓગડજીના કારણે હિંમત ટકી રહી. હવે શું થશે એના વિચારે મનમાં અસંખ્ય સંકલ્પ વિકલ્પ થવા લાગ્યા. મેં ફરી ભય ખંખેરીને સ્વસ્થતા મેળવવા એક પ્રબળ પ્રયત્ન કર્યો. અટલગીરીજીએ કોઈ ટૂંકા મંત્ર જાપ શરૂ કર્યા અને મંત્ર પૂરો થયે ધૂણીમાં આહુતિ આપવા લાગ્યા. આ ક્રિયા થોડી વાર ચાલ્યા બાદ એક મોટી આહુતિ ફૂલ નૈવેદ્ય સહિત આપવામાં આવી. આ બાજુ ખોપરી હજુ અત્તર જ તોડાયેલી હતી. તેની આંખો માંહેનો ભૂરો પ્રકાશ જાણે ચારે તરફના વાતાવરણને જોઈ રહ્યો હતો. આ વિચારે વારંવાર ભયથી મારી રૂંવાટી ઊભી થઈ જતી હતી. છેલ્લી આહુતિ આપીને દૂધ ચોખાની રાંધેલી ખીર એક પડિયામાં બાજોઠ આગળ મૂકવામાં આવી. એક મોટું કાળું કપડું aghori મહાત્માએ ખોપરી ઉપર ઢાંક્યું, જે ખોપરી, બાજોઠ અને ખીરના પડિયાને ઢાંકી દેતું હતું. આ પ્રમાણે કર્યા પછી aghori મહાત્મા કંઈક મંત્ર બોલ્યા, જેથી પેલી ખોપરી તેની મૂળ જગ્યા પર પુનઃ સ્થાપિત થઈ ગઈ. aghori મહાત્માએ ખોપરી પર ઢાંકેલું કાળું કપડું આસ્તેથી ખસેડી લીધું. તેમણે પડિયા તરફ દ્રષ્ટિ કરી તો તેમાં ખીર ન હતી. આ દ્રશ્ય જોઈ અટલગીરીજીના ચહેરા પર પ્રસન્નતાના ભાવો સ્પષ્ટ ઉપસેલા જણાયા. આજના દિવસ પૂરતી ક્રિયા પૂર્ણ થઈ હોય તેમ જણાતું હતું. aghori મહાત્મા જે યક્ષિણીનું આહવાન કર્યું હતું તેને પોતાના સ્થાન પર જવાની ઉત્થાપન વિધિ કરી. અટલગીરીજીને આસન છોડવા આજ્ઞા કરી એટલે અટલગીરીજીએ દંડવત પ્રણામ કરી આસન છોડ્યું.
aghori મહાત્મા હજુ જાણે યક્ષિણી સાધનાની ક્રિયાના વિચારોમાંથી મુક્ત ન થયા હોય તેવું જણાતું હતું. આ ક્રિયા મંત્રોચ્ચાર, દ્રશ્ય, ખોપડી, ધૂણી, ધુમાડો વાતાવરણમાં છવાઈ ગયા હોય તેવું લાગતું હતું. બધા જ શાંત હતા. હું સ્તબ્ધ બની અનુક્રમે બધાને જોઈ રહ્યો હતો. અહીં હું એકલો જ હોત અને આ દ્રશ્ય ભજવાયું હોત તો મારી માનસિક પરિસ્થિતિ શું હોત એ વિચારી મારી આંખો મીંચાઈ ગઈ. ઉઘડજી ઊભા થઈ અટલગીરીજીને તથા બધાને પાણી આપ્યું. aghori મહાત્મા જાણે વાતાવરણની તંગદિલી હળવી કરવા માટે રામતીર્થજીને સંબોધીને બોલ્યા, કહીએ મહારાજ, તમારી રાજનીતિ કેસી ચલ રહી હૈ? સ્વામીજી તેમનો વ્યંગપૂર્ણ પ્રશ્ન પામી ગયા અને જવાબ વાળ્યો, મહારાજજી, આપ તો સમર્થ છો, આપને આવી બધી ઝંઝટની શું દરકાર હોય? પરંતુ અમારે તો ભિક્ષાવૃત્તિથી જીવન પસાર કરવાનું હોય, આવી અનેક લૌકિક ક્રિયાઓ તરફ ધ્યાન આપવું પડે છે. આપનો ભાવાર્થ હું સમજુ છું. આપની કૃપા દ્રષ્ટિ હોય તો જ આપના સાનિધ્યમાં રહીને એકાગ્ર ચિત્તે ભજન કરી શકાય. બાકી લોકો સાથે રહીને સંપૂર્ણ ભજનમાં જીવવું અઘરું પડે. aghori મહાત્મા રામતીર્થજીના પ્રત્યુત્તરથી આનંદિત થઈને બોલ્યા, તમે લોકો સાથે વ્યવહારમાં રહીને પણ જે જાગૃત મન અને દ્રષ્ટા ભાવ કેળવી જાણો છો તે જ તમારા જીવનની સાર્થકતાનું કારણ બનશે. આ પ્રમાણે અનેક પ્રકારની વાતો ચાલી રહી હતી. અત્યાર સુધી હું લગભગ મૌન જ હતો, પરંતુ અઘોરીજીએ મારી સામે જોઈને મને પ્રશ્ન કર્યો, આપકા પરિચય? એકાએક આ પ્રશ્નથી હું થોડો અકળાયો. મને અટલગીરીજી સામે મેં જોયું. તેઓ મારી અકળામણ સમજી ગયા અને મારો પરિચય આપવા લાગ્યા. એટલે અઘોરીજી ફરી બોલ્યા, ઉનકા પરિચય વહી દેંગે. તેમના આ આગ્રહથી હું ગૂંચવાયો. ક્ષણવાર મૌન રહી મેં ઝડપથી વિચારી લીધું અને બોલ્યો, મહારાજ, આપને પરિચય પાત્ર ગણી આપે મારો પરિચય માગ્યો, એથી વિશેષ શું પરિચય હોઈ શકે? છતાં મારો લૌકિક પરિચય આ પ્રમાણે છે. તેમ કરીને મેં મારો ટૂંકમાં પરિચય આપી દીધો. વાતની શરૂઆત કયા છેડેથી કરવી તે હું વિચારી રહ્યો હતો. તેમણે થોડીવાર કંઈક વિચાર કરીને મને પૂછ્યું, ગાંજા તમાકુ કુછ પીતે હો? મેં હકારમાં માથું હલાવ્યું, સાથે જવાબ પણ આપ્યો, ક્યારેક સાધુ સંગતમાં લઈ લઉં છું. તેમણે આછું સ્મિત કરીને ઉઘડજીને ચલમ તૈયાર કરવા કહ્યું, એટલે મેં ખિસ્સામાંથી ગાંજો કાઢી ઉઘડજીને આપ્યો. તેમણે ગાંજો સાફ કરી, ધોઈ, ચલમમાં ભરી, સાફી ઠંડી કરી અને aghori મહાત્માને આપી. તેમણે ધૂણીમાંથી અંગાર મૂકીને ચલમ ચેતાવી. ચેત ચંડી ભરદે હડી એવું કંઈક બોલીને શ્વાસના સુસવાટાથી એકદમ ખેંચ્યો. એક જ સુસવાટામાં જાણે સમસ્ત સૃષ્ટિના રહસ્યને ખેંચી લીધું હોય તેવું મને લાગ્યું.
ચલમ તેમણે ઓઘડજીને આપી, ઓઘડજી અટલગીરીજીને, અટલગીરીજી પાસેથી રામતીર્થજી પાસે ગઈ અને તેમણે મને આપી. આ સ્થળે બહુ મોભો પાડવામાં મજા નથી એમ સમજી ચલમ હાથમાં લઈ ગુરુ મહારાજનું સ્મરણ કરી આસ્તેથી ફૂંક ખેંચી. બસ, એ ફૂંક ખેંચી પછી મને યાદ નથી કે મને શું થયું. મારી આંખો બંધ હતી છતાં અંતર્મુખ દ્રશ્યો જોઈ રહી હતી. અનેક દ્રશ્યો સામેથી પસાર થઈ રહ્યા હતા છતાં આંખો ખુલતી જ નહોતી. જાણે કોઈ બીજી દુનિયામાં જ મારું અસ્તિત્વ હતું. એ દ્રશ્યોનું તેમજ એ અલૌકિક દુનિયાનું વર્ણન કરવા મારી પાસે શબ્દો જ નથી. થોડી વાર પછી aghori મહાત્માએ મારા ખભા પર હાથ મૂકીને કહ્યું, જાગો પ્યારે ભોરભાઈ. આ શબ્દો મને બરાબર સંભળાયા અને જાણે સ્વપ્ન સૃષ્ટિ અલોપ થઈ ગઈ હોય તેમ બિલકુલ સ્વસ્થ થઈ ગયો. આ બધું કેમ બન્યું તે અંગે હું વિચારી રહ્યો હતો. મેં ઘડિયાળ તરફ જોયું. 12ની આસપાસનો સમય હતો. aghori મહારાજે સૌને સંબોધીને કહ્યું, થોડું ભોજન ઇત્યાદિ કરી લઈશું અને પછી સૌ આરામ કરો. ઓઘડજીને બોલાવી ટિક્કડ ઘડી નાખવા આજ્ઞા આપી. ચાલો થોડું ટિક્કડ વિશે જાણી લઈએ. સાધુ લોકો પોતાની જરૂરિયાત પ્રમાણે ઘઉં, બાજરી, જુવાર, મકાઈ ઇત્યાદિનો લોટ લઈ તેને પાણીથી બાંધી જાડા રોટલા જેવું હાથેથી ઘડી નાખે છે અને ધૂણી પર જ શેકીને સિદ્ધ કરી લે, તેનું નામ ટિક્કડ. આ થઈ ટૂંકી વ્યાખ્યા. આ ટિક્કડના બે ચાર પ્રકાર હોય છે. ટિક્કડ વાંચવા સાંભળવામાં જેવા સરળ અને સાધારણ દેખાય છે તેવા રોટલા નથી. તેના સંદર્ભમાં તો ઘણી વાતો પડેલી છે. અનેક સાધુ સંતોના જીવન ચરિત્રો સંકળાયેલા છે. આપણે વિષયાંતર નહીં કરતા આપણી મૂળ વાત પર જ રહીએ. એક પ્રકાર છે ગિરનારી ટિક્કડ. આ ટિક્કડમાં ઘઉં તથા ચણાનો લોટ લેવામાં આવે છે. તેમાં લોટ બાંધતી વખતે જ ઘી, મીઠું, મરચું નાખી બાંધી દેવામાં આવે છે. તેને હાથ વડે જ જાડો ઘડી નાખવામાં આવે છે. ધૂણીના અંગાર પર તેને શેકીને સિદ્ધ કરવામાં આવે છે. અમુક સાધુઓ તેને ગરમ રાખવા ભારી દે છે. તે 15-20 મિનિટમાં પાકી જાય છે અને તેનો સ્વાદ પોતાનો આગવો જ હોય છે. બીજો પ્રકાર છે ચાંદની ટિક્કડ. આ પ્રકારમાં ફક્ત મીઠું જ લેવામાં આવે છે. લોટ ઘઉં તથા મકાઈનો હોય છે. હથેળી જેટલો જાડો રોટલો ઘડીને તેને ધૂણીમાં શેકી લેવામાં આવે છે. આ ટિક્કડની વિશેષતા એ છે કે 3-4 દિવસ સુધી તે ખાવા લાયક નરમ રહે છે. આથી અમુક સાધુઓ 2-3 દિવસનું સાથે જ રાંધીને મૂકી દેતા હોય છે. આ કાર્ય જંગલમાં રહેતા સાધુઓને વધુ સુગમ પડતું હોય છે. ત્રીજો પ્રકાર છે મખના ટિક્કડ. આ પ્રકારના ટિક્કડને સાધુ લોકો જુદી જુદી રીતે બનાવે છે. તેને સિદ્ધ કરવાની ક્રિયા તો ઉપરોક્ત મુજબ જ છે. આ ટિક્કડમાં ઘઉં, ચોખા, મકાઈ એમ 3 જાતના લોટનો ઉપયોગ થાય છે. પાણીના બદલે દહીં અથવા દૂધથી બાંધવામાં આવે છે. ઘણા સાધુ પહેલાથી ગોળ નાખે છે, ઘણા પાછળથી તેનો ચૂરો કરી ગોળ ભેળવી ઘી નાખીને ઉપયોગમાં લે છે. એક પ્રકાર છે સત્તુનો. સત્તુ એટલે ઘઉંના લોટમાં અલ્પ માત્રામાં ઘી નાખી કોરો જ શેકી લેવો.
પછીથી દળેલી સાકર તેમાં ભેળવી અથવા તો ઝોળીમાં ભરી રાખો અને જ્યારે ભૂખ લાગે ત્યારે ઈચ્છા પ્રમાણે લોટ લઈ પાણી સાથે ઓગાળીને પી લેવો. દેશાટન કરનારા સાધુ આ પ્રકારથી ઉદરપૂર્તિ કરે છે. એક પ્રકાર છે કાલી રોટી ધોલી દાલ. કાલી રોટી એટલે ખૂબ સારી રીતે ચકાચક ઘીમાં બનાવેલા માલપુઆ અને ધોલી દાલ એટલે દૂધપાક. આ ભોજનને ઉચ્ચ પ્રકારનું ગણવામાં આવે છે, પણ આ ભોજન માટે મોટે ભાગે આશ્રમ જગ્યાધારીઓમાં જ થતું હોય છે અથવા તો સાધુ સમાજનો કોઈ મેળો અને પ્રસંગ હોય ત્યારે આ મિષ્ટ ભોજનનો ઉપયોગ થાય છે. ઓઘડજીએ ઘૂણી પર જ ટીક્કડ પકવીને એકઠા કરી લીધા. શાકભાજી, દાળ જેવું કંઈ તો હતું નહીં. દૂધ, ઘી, સાકર સાથે ટીક્કડ ખાખરાના પાનની પતરાવળીમાં પીરસવામાં આવ્યા. સૌએ પોતપોતાની વિધિ પ્રમાણે ભોજન પહેલાની ક્રિયાઓ કરી. મારે તો ફક્ત જમવાની જ ક્રિયા કરવાની હતી. ભોજન શરૂ થયું અને પૂરું પણ થયું. કોઈને કોઈ આગ્રહ નહોતું કરતું. ઈચ્છા પ્રમાણે ઓઘડજી પાસે માગી લેતા હતા. aghori મહાત્મા જમ્યા પછી આસન ઉપર બેઠા અને બોલ્યા, આજ તો પ્રેત ભોજન હો ગયા. મને આશ્ચર્ય થયું, આ પ્રેત ભોજન એટલે શું? મેં રામતીર્થજીને પૂછ્યું કે આ પ્રેત ભોજન એટલે શું? આપણી પાસે કોઈ ભૂત પ્રેત પણ જમી રહ્યા હતા કે પ્રેત લોકોએ પણ ભોજન કર્યું હતું? જવાબમાં રામતીર્થજીએ મારી શંકાનું સમાધાન કરતા જણાવ્યું કે રાત્રે 12 પછીના ભોજનને પ્રેત ભોજન કહેવામાં આવે છે. લગભગ ભજનાનંદી સાધુ મહાત્માઓ 12 પછી ભોજન નથી લેતા, કારણ કે તે ભજન તપસ્યામાં બાધારૂપ હોય છે. aghori મહાત્મા તેમનું ખપ્પર, જોડી અને દંડ લઈને ઊભા થયા. અમને સૌને સંબોધીને બોલ્યા, મેં અપને કાર્ય સે જંગલ મેં જા રહા હું, સુબહ આ જાઉંગા, આપ સબ આરામ કરો. તેમનું આ વાક્ય સાંભળીને મને વિચાર આવ્યો, અત્યારે તેઓ ક્યાં જતા હશે, શા માટે જતા હશે? આ વિચારથી હું તેમની સામે જોઈ રહ્યો અને એમ કહેવા જતો હતો કે હું પણ સાથે આવું, પણ હું બોલું તે પહેલા ફક્ત મને જ સંબોધીને તેઓ બોલ્યા, આપ ભી આરામ કરો. આટલું બોલી મારા જવાબની રાહ જોયા વિના તેમને ચાલતી પકડી અને ગુફા બહાર જતા રહ્યા. હું aghori મહાત્મા વિશે વિચારી રહ્યો હતો. આ મહાત્મા વ્યંગભાષી, વિચક્ષણ, તીવ્ર બુદ્ધિશાળી અને ઝડપી નિર્ણય લેનારા સ્વભાવના હોય તેવી મારા માનસ પર છાપ ઊભી થઈ. સૌને સૂવા માટે ઓઘડજી ચઠ્ઠાઈ પાથરી રહ્યા હતા. મુસાફરી, થાક, માનસિક તાણ તેમજ જમવાના કારણે બધાને ઓછા વધતા પ્રમાણમાં ઊંઘ આવી રહી હતી. સૌ પોતપોતાની ચટ્ટાઈ પર લંબાવીને સૂવાની તૈયારી કરી રહ્યા હતા. ઓઘડ મહાત્મા બહારથી સૂકા ડાળખા, લાકડી, ઘાસ જેવું કંઈક સળીઓવાળું સૂકું ઘાસ લાવીને ધૂણીમાં નાખી બાકીનું ધૂણી પાસે ગોઠવી રહ્યા હતા. મેં સિગરેટ સળગાવી અને કંટાળો ઓછો કરવા અટલગીરીજીને પૂછ્યું, આ મહાત્મા અત્યારે ક્યાં ગયા હશે? જવાબમાં અટલગીરીજીએ જણાવ્યું, આ સિદ્ધ લોકો પોતાની રોજિંદી ક્રિયા, ભજન, કર્મકાંડ આદિ અચૂક કરી જ લે છે. તેથી જ નિરંતર અભ્યાસ રહે છે. આ અભ્યાસ જ નિશ્ચિત લક્ષ્ય સુધી પહોંચાડે છે. સિદ્ધ હોય કે સાધક, તે જો નિરંતર પોતાનું કર્મ ન કરે તો તેની ચેતનાને જડતામાં બદલતા વાર નથી લાગતી.
મનની, વિચારોની, કાર્યની, કર્મની અંદરની ચેતનાને જ સતત જાગૃત રાખવું એ સાધુનું મુખ્ય કર્મ છે. આ કાર્યમાં જો શિથિલતા આવે તો પછી સાધુપણાનો કશો અર્થ રહેતો નથી. મેં વધુમાં ફરી એમને પૂછ્યું, સાથે જ સિગરેટ પણ આપી. તેમણે સિગરેટ સળગાવીને ઓઘડજીને આપી દીધી. હું વિવેક ભૂલી ગયો છું તેનું મને તરત જ ભાન થયું. મેં ફરી બીજી સિગરેટ અટલગીરીજીને આપી, તેમણે સળગાવી. મને પણ સિગરેટ સળગાવવા કહ્યું. વાત આગળ ચાલી. આપની આ ક્રિયા અને સાધના ક્યારે પૂર્ણ થશે? એમણે ઘડીભર વિચારીને કહ્યું, હજુ 4 વેદ બાકી છે. આ વેદ એટલે દશાંશ હોમ પદ્ધતિને મળતી ક્રિયા. મેં પૂછ્યું, પહેલી વિધિ ક્યારે કરવામાં આવશે? જવાબમાં હસીને કહેવા લાગ્યા, હું જાણું છું તમે શા માટે પૂછી રહ્યા છો. છેલ્લી વિધિમાં તમારે હાજરી આપવાની ઈચ્છા છે એમ જ ને? મેં હકારમાં માથું ધૂણાવી હા પાડી. અટલગીરીજીએ કહ્યું, આ બાબત વિશે મહારાજજીને પૂછીને જ નિર્ણય કરી શકાય. મેં તેમને સવારે પૂછી લેવા માટે ફરી આગ્રહ કર્યો. જવાબમાં તેમણે મને સૂઈ જવાની સૂચના આપી. ઓઘડ મહાત્મા ધૂણી પાસે બેઠા બેઠા ચલમ પી રહ્યા હતા. અમે સૌ નિદ્રાધીન થયા. સવારે લગભગ 5 વાગ્યાના સુમારે aghori મહારાજ આવ્યા ત્યારે ઓઘડ મહારાજે સૌને જાગૃત કર્યા. હું ઉઠીને સામેની દિવાલના ટેકે ચૂપચાપ બેસી સૌની સવારની હિલચાલ જોઈ રહ્યો હતો. સૌ પોતપોતાની રીતે પોતાના કાર્યમાં મગ્ન હતા. સૌ જ્યારે પ્રાતઃ કર્મથી નિવૃત્ત થયા ત્યારે સૂર્યોદય થવાની તૈયારી હતી. aghori લોકોમાં સ્નાન આદિ ક્રિયાઓ તો હોતી નથી, અગર એકદમ અલ્પ હોય છે. તેઓ પોતાની સાંપ્રદાયિક વિધિથી જ પ્રાતઃ ક્રિયા કરતા હોય છે. સવારની ઉષાના પ્રકાશમાં ગુફા અનોખા રૂપમાં જણાતી હતી. aghori મહાત્માનું રાત્રિ સ્વરૂપ અને અત્યારનું સ્વરૂપ મને જુદું જુદું જણાતું હતું. રાત્રિનું કંઈક પ્રમાણમાં રુદ્ર રૂપ જ્યારે અત્યારે સૌમ્ય દેખાતું હતું. તેઓ એક મોટી ચલમમાં ગાંજો ભરીને પી રહ્યા હતા. સૌ પોતાના નિત્ય કર્મથી પરવાર્યા એટલે aghori મહાત્માએ જાતે ધૂણી પર કાવો બનાવ્યો. સૌને આળસ અને સુસ્તી દૂર કરવા માટે કાવો આપવામાં આવ્યો. મને કાવો નહીં ફાવતો હોવાથી મેં અનિચ્છા દર્શાવી. આમ તો કાવો એટલે દૂધ વિનાની ચા, પણ આ કાવામાં કંઈક વધુ પડતી વિશિષ્ટતા એ હતી કે તેમાં કંઈક જડીબુટ્ટીના દાણા તથા કંઈક ઘાસ નાખવામાં આવતું હતું. મારી અનિચ્છા સાંભળી aghori મહાત્માએ ઓઘડજીને કહ્યું, સાહબ કે લીએ લાઈએ, દૂધ લે આવો. મને ખબર હતી કે દૂધ રાત્રિ વખતે જમવામાં પૂરું થઈ ગયું હતું. છતાં ઓઘડજી ઊભા થયા એટલે aghori મહાત્મા ફરીને બોલ્યા, ધૂની કે પાસ કમંડલ મેં દૂધ હૈ, ઉસે ધૂની પર રખકર ગરમ કર લો. ઓઘડજીએ કમંડલ ધૂણીની રાખમાં ગરમ થવા મૂક્યું. મને આશ્ચર્ય એ હતું કે દૂધ લઈને કોણ આવ્યું? કોઈ લઈને તો આવ્યું છે જ નહીં, તો આ દૂધ આવ્યું ક્યાંથી? શું મારી અલ્પ ગેરહાજરીમાં કોઈ આપી ગયું હશે? પણ મને સંતોષકારક સમાધાન મળ્યું નહીં.
ઓઘડજીએ થોડીવાર પછી માટીના એક પાત્રમાં દૂધ આપ્યું. હું વિચારોના જાળામાં વધુ ગૂંચવાઈ રહ્યો હતો. દૂધ પીવાનું શરૂ કર્યું. દૂધના સ્વાદનું વર્ણન થઈ શકે તેમ નથી. જેમ માના દૂધનું વર્ણન ના થઈ શકે તેમ આ પણ અલૌકિક અને અવર્ણનીય હતું. દૂધ પી લીધા પછી સંપૂર્ણ તૃપ્તિનો અનુભવ થયો. ઓઘડજીએ ગાંજાની માંગણીનો સંકેત કરતા મેં મારી પાસેથી તેમને ગાંજો આપ્યો. ગાંજો લઈ તેમણે થોડી દૂર બેસી સાફ કરવાની તૈયારી કરી. aghori મહાત્મા શાંત સ્વભાવે સ્થિર દ્રષ્ટિએ અનંત ઊંડાણમાં જાણે કંઈક જોઈ રહ્યા હોય તેમ ક્ષિતિજ તરફ જોઈ રહ્યા. હું અટલગીરીજી, રામતીર્થજી મૌન સેવીને બેઠા હતા. આ પરિસ્થિતિથી મને થોડી અકળામણ થવા માંડી. મેં ખૂબ વિચાર કરી પછી aghori મહાત્માને નમ્ર અને મૃદુપણે પૂછ્યું, મહારાજજી, મારી શંકાના સમાધાન માટે થોડું જાણવું છે, જો હું યોગ્ય હોઉં તો. મારી વાતના જવાબમાં એમણે મારી સામે જોઈને જણાવ્યું, ચલમ ચેતાને દો, ફિર પૂછના. આટલું બોલી ફરી પોતાના ધ્યાનમાં મશગુલ થઈ ગયા. મને એમ થયું કે કંઈક ઉતાવળ થઈ ગઈ લાગે છે. મેં થોડા ક્ષોભથી અટલગીરીજી સામે જોયું. તેમણે ઈશારાથી ધીરજ રાખવા કહ્યું. થોડી જ વારમાં ઓઘડજીએ ચલમ તૈયાર કરી ઉપર અંગાર પર મૂકી સાફી લપેટી અઘોરીજીને બંને હાથ દ્વારા માનપૂર્વક આપી. aghori મહાત્માએ ચલમ લઈ સાફી પોતાની સગવડતા પ્રમાણે લપેટી. એક નજરે ચલમ સામે જોઈને અલખ શબ્દનો ખૂબ મોટેથી ઉચ્ચાર કર્યો, જે સાંભળી ક્ષણવાર માટે અમે બધા ચોંકી ઉઠ્યા. આ બધી બાબતોમાં લગભગ 7:30-8નો સમય થઈ ગયો. અટલગીરીજીએ રજા માગવા માટે હાથ જોડી જવાની અનુમતિ માગી. તેમણે અટલજીની માગણીનો જવાબ આપવાને બદલે મને પ્રશ્ન કર્યો, હા, તુમ કુછ કહ રહે ધ? તેમની આ એકાએક પ્રશ્ન કરવાની તેમજ આપણે કરેલા પ્રશ્ન અંગે મૌન સેવવાની આદત તેમની એક વિશિષ્ટ શૈલી હોય એમ મેં મનોમન નક્કી કર્યું. જવાબમાં મેં તરત જ માનસિક સ્વસ્થતા જાળવીને પ્રશ્ન કર્યો, આલોક અને પરલોકને સફળ બનાવવા માટેનું ઉત્તમ સાધન આપની દ્રષ્ટિમાં કયું છે? તેમજ અઘોરતંત્ર અને ઓઘડ ક્રિયા કલ્યાણકારી છે કે કેમ? મારો પ્રશ્ન સાંભળી તેમણે બાળક સામે જોતા હોય તેવા ભાવથી મારી સામે જોયું. ઘડીભર જોઈ રહ્યા બાદ આ પ્રશ્નના જવાબ માટે હું અનુરૂપ છું કે કેમ, મારા પ્રશ્નનું ઊંડાણ અને તેના માટે યોગ્ય વિચારનું ઊંડાણ છે કે કેમ તેવું વિચારતા હોય તેવું મને લાગ્યું. હવે અહીં થોડી સ્પષ્ટતા કરી દઉં. અમારી વચ્ચે થયેલ સંવાદ હિન્દી ભાષામાં જ હતો, પરંતુ વાચકોની સરળતા માટે ગુજરાતીમાં જ તે સંવાદ લખવામાં આવ્યો છે. મરજીવો જેમ મહાસાગરમાં ડૂબકી મારી હાથમાં મોતી ભરેલી છીપો લઈને બહાર આવે છે, તેમ સમસ્ત જીવનરૂપી સાગરના ઊંડાણમાંથી અનુભૂતિરૂપી મોતી લઈ વાસ્તવિકતાની સપાટી પર હોય તેમ તેને ખૂબ સરળ સુંદર સમાધાન મને આપ્યું.
આપણે ઘણી બધી વાતો કરતા સાંભળતા હોઈએ છીએ, પણ ક્યારેક કોઈ વાત જ ઘેરી અસર કરતા નીવડે છે. તેના કારણો તો ઘણા અને ભિન્ન પ્રકારે છે. એક જ પ્રમાણની અનુભૂતિ અલગ અલગ વ્યક્તિઓને પોતપોતાની રીતે થતી હોય છે. તેથી દરેક માણસે પોતાની અનુભૂતિના કારણનું વર્ગીકરણ પોતાની જાતે જ કરવું જરૂરી છે. અનુભૂતિ એ જ મુખ્ય છે, કારણ ગૌણ છે. તેમ છતાં જે લોકો અનુભૂતિ માટે પ્રયત્નશીલ છે તેમના માટે કારણનું મહત્વ છે જ, કિંતુ અનુભૂતિ થતાની સાથે જ કારણ આપોઆપ છૂટી જાય છે. ઉદાહરણ રૂપે તમને સૂચિત કરવામાં આવે કે બીજનો ઉદય પામતો ચંદ્ર તમારે જોવો હોય તો સામે દેખાતા પર્વતના શિખરની જમણી બાજુની ટોચ પર દ્રષ્ટિ રાખો. બીજનો ચંદ્ર તેની પાછળની ભાગથી જ ઉદય થાય છે. તે ઉદય થશે એટલે ત્યાં દેખાશે. હવે જ્યાં સુધી ચંદ્ર દર્શન ન થાય ત્યાં સુધી પર્વત શિખર પર દ્રષ્ટિ કેન્દ્રિત થશે, પણ ચંદ્રોદય થતાં જ આપોઆપ દ્રષ્ટિ પર્વત શિખરને છોડી બીજના ચંદ્ર પર લાગી જાય છે. આ પ્રમાણે જ દરેક સંપ્રદાય જપ, તપ, નિયમ, આચાર, કર્મકાંડ, યોગ, વૈરાગ્ય, જ્ઞાન અને ભક્તિના સાધનો છે. આપણું શરીર પણ એક સાધન છે. એ સાધનનો શું ઉપયોગ કરવો તે આપણે વિચારવાનું છે. આ પ્રમાણે તેમણે વિસ્તૃત રીતે દરેક વિષયનું પૃથ્થકરણ કરીને મને સમજાવતા અંતે ટૂંકમાં કહ્યું, સંસારી ગૃહસ્થીઓ માટે ઉત્તમ ઉત્તમ બે જ સાધન છે. દેને કો ટુકડા ભલા, લેને કા હરિનામ. આ સિવાય બધું જ વ્યર્થ હોવાના પણ સબળ કારણો દર્શાવ્યા. તેની વિસ્તૃત ચર્ચા આગળ કરીશું. aghor તંત્ર અને ઓઘડ ક્રિયા વિશે તેમણે સ્પષ્ટતા કરતા જણાવ્યું કે દેવાધિદેવ ભગવાન શંકર સ્વયં સ્મશાનમાં રહેવાવાળા, અમંગળ વેશભૂષા ધારણ કરનારા, ભૂત, પ્રેત, પિશાચ, વૈતાલ આદિ ગણના દેવ હોવા છતાં પણ કલ્યાણકારી, મનોવાંછિત દાતા, મંગલકારી અને આનંદદાયક છે. અમે સૌ તેનું બાનું, બાનું એટલે કે ભેખ, ભગવા વસ્ત્રો તેમજ રૂપક ચિહ્નો ધારણ કરીને તેમના નામનો ટુકડો ખાઈએ છીએ. નિરંતર તેમના જ ધ્યાનમાં રહેવા પ્રયત્ન કરીએ છીએ. aghor સંપ્રદાય ભયાવહ, અનર્થ ઉત્પન્ન કરનાર, દુઃખદાયક કે દૂષિત છે જ નહીં. જો કે આ સંપ્રદાયમાં જે ક્રિયાકર્મ કરવામાં આવે છે તે તમારી દ્રષ્ટિએ વિચિત્ર અને ઘૃણા ઉત્પન્ન કરનારા લાગે, પણ તેનું ગૂઢ રહસ્ય તમને અત્યારે હું નહીં સમજાવું, કારણ કે તે બધી ગુપ્ત ક્રિયાઓ હોય છે. સાંપ્રદાયિક મર્યાદા હોવાથી તે તમને નહીં જણાવી શકું, પણ એ અંગે મુખ્ય સમજણ આપી દઉં. આ aghor ક્રિયા કે કર્મ તામસ ગુણ પ્રેરી સાધનાનું એક અંગ છે. તેથી તેમાં રહેનાર સાધુની ક્ષમતા, વિચાર, સંસ્કાર, જાતિ, ગુરુ આ દરેક બાબતોનું ઘણું મહત્વ છે. આ સંપ્રદાયના સાધકને સિદ્ધિ તો શીઘ્ર મળે છે, પણ ઉપરોક્ત કારણોસર જો સાધક અયોગ્ય હોય તો તે દુરુપયોગ કરે છે. તેથી જ અનેક અનર્થો ઊભા થાય છે, જે કારણથી ધીર ગંભીર ભજનાનંદી સાધુઓને શોષવું પડે છે.
આ aghor તંત્ર દ્વારા પ્રાપ્ત થતી શક્તિઓ અને સિદ્ધિઓનું પચન કરી તેને મર્યાદાપૂર્વક ઉપયોગમાં લેવામાં આવે તો તે અમૃત સમાન છે, પરંતુ મર્યાદા ઉલ્લંઘનથી તે હળહળ વિષ સમાન સંહારક છે. બસ આ જ ભેદ સમજનાર ધન્ય છે અને તે જ મહાન છે. અમારા સંપ્રદાયમાં ઘણા મહાત્માઓ હઠયોગથી તેમજ અનેક કષ્ટ સહન કરીને પણ વિરલ સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે, પરંતુ ક્યારેક નિરક્ષકતાના કારણે, ક્યારેક સંસ્કાર વિહીન હોવાથી, તો ક્યારેક ગુરુના યોગ્ય માર્ગદર્શન વિના પોતાની મર્યાદાથી ચલિત થઈ જાય છે, જે તેના પોતાના માટે જ હાનિકર્તા સાબિત થાય છે. ફક્ત સિદ્ધિ મળી જવાથી કંઈ સમર્થપણું નથી આવી જતું. સહજ ભાવમાં સમર્થતા રહેલી હોય છે અને તેની જ મહત્તા છે. 1.5થી 2 કલાકની aghori મહાત્માની વાતો મને ખૂબ જ ગમી. તેમાંથી ઘણું જાણવાનું મળ્યું, તેમજ વ્યક્તિએ નિર્લેપ દ્રષ્ટા હોવું જોઈએ એ વાતનું બીજારોપણ પણ વિચારોમાં થઈ ગયું. આશરે 10એક વાગે અટલજીએ ફરી જવા માટે આજ્ઞા માંગી. ત્યારે મેં તેઓને ઈશારાથી એમ પૂછવા જણાવ્યું કે છેલ્લી ક્રિયામાં મને હાજર રહેવા દેવામાં આવશે કે નહીં, તે અંગે અનુમતિ મેળવી લેવા જણાવ્યું. અટલજીએ મને સાંત્વના આપતા કહ્યું કે એમાં પૂછવાની જરૂર નથી, તમારી હાજરી માટે કોઈ બાધ નથી. છતાં મેં પૂછી લેવા માટે આગ્રહ રાખ્યો. તેથી તેમણે aghori મહાત્માને મારા વિશે પૂછી મને સાથે લાવવાની સંમતિ માગી. aghori મહાત્મા થોડીવાર વિચાર કરીને બોલ્યા, આવી બાબતોમાં ઊંડો રસ લેવો તમારા માટે હાનિ કરતા નીવડે, માટે આવા કાર્યોમાં બને તેટલો ઓછો ભાગ લેવો. તેમની વાત સાંભળી હું નિરાશ થઈ ગયો. મને ફરી સંબોધન કરીને તેમણે કહ્યું, તમારી ખૂબ જ જિજ્ઞાસા છે, માટે થોડી તૈયારી કરીને આવજો. આવવાની અનુમતિ મળતા મને આનંદ થયો. શી તૈયારી કરવી તે અંગે તેઓને મેં પૂછ્યું. જવાબમાં aghori મહાત્માએ મને કહ્યું, 4 સોમવાર કરી નાખો, ઉપવાસ કરવા, રાત્રે 12ના સુમારે શિવસ્મરણ પંચાક્ષરી મંત્રથી કરી દૂધ ચોખા જમીને સૂઈ જવું. મેં તેમની વાત સ્વીકારીને હા પાડી. અમે બધાએ ઊભા થઈ તેમની રજા માંગી. તેમણે અભય મુદ્રાથી આશીર્વાદ આપતા રજા આપી. અમે સૌ ગુફા બહાર નીકળ્યા. aghori મહાત્માએ પોતાનું આસન છોડ્યું નહીં તેમજ આવજોનો શિષ્ટાચાર પણ કર્યો નહીં. તે વિશે હું વિચારી રહ્યો હતો કે આમ શા માટે હશે, છતાં મેં પૂછપરછ કરી નહીં. બપોરનો સમય હતો, છતાં ગરમીની અસર ખૂબ ઓછી હતી. અમે સૌ બસ સ્ટોપ પર પહોંચવા માટે ચાલી નીકળ્યા. રસ્તામાં અમુક ચિહ્નો અને વૃક્ષોની યાદી હું નોંધીએ જતો હતો, જે ભવિષ્યમાં ઉપયોગી નીવડવાની ગણતરી હતી. આટલામાં અટલજીને મેં પૂછ્યું, આપણે મહારાજે વિદાય કેમ નહીં આપી હોય? જવાબમાં અટલજીએ મને કહ્યું તે સાંભળીને હું પણ વિચારમાં અટવાઈ ગયો. તેમણે કહ્યું કે તમારા સંસારી લોકોના શિષ્ટાચારમાં અને aghori લોકોના શિષ્ટાચારમાં ઘણો તફાવત હોય છે. તમે લોકો મોટે ભાગે અર્થહીન શિષ્ટાચાર કરતા રહો છો, જેનું કંઈ જ પ્રયોજન નથી હોતું, સિવાય કે કહેવાતા સ્વજન આપતજનને સારું મનાવવા.
બીજો કોઈ આશય હોય છે ખરો? તમે તમારા કોઈ પણ મિત્ર સંબંધીને ખબર અંતર પૂછો અને ધારો કે તે તમને એમ જણાવે કે પોતે આર્થિક, શારીરિક અથવા બાહ્ય કોઈ પણ પ્રકારની તકલીફમાં છે, તો તમે ઠાવકાઈથી એવો જવાબ આપશો કે ભાઈ આ તો સંસાર છે, એમ જ ચાલ્યા કરે. જો મિત્ર કે આપ્તજનના ખબર સમાચાર જાણ્યા પછી પણ તેના કામમાં આવવાનું તમારું સામર્થ્ય નથી, તો પૂછવાનો શું અર્થ? અમારામાં એવું નથી હોતું. એમાં જો સિદ્ધ સંત ક્ષેમ કુશળ પૂછે છે તો તે પોતાની પૂરી જવાબદારી સમજીને પૂછતા હોય છે અને સામેની વ્યક્તિની તકલીફને દૂર કરવાની શક્તિ પણ ધરાવતા હોય છે. કારણ રહિત શિષ્ટાચાર કરવો તે અપમાન બરોબર ગણવામાં આવે છે. તેમના આ સ્પષ્ટીકરણે મને વિચારતો કરી મૂક્યો. અટલજીની વાત ઘણી જ સ્પષ્ટ અને વાસ્તવિકતાથી પૂર્ણ હતી. આ રીતે સમય સાથે રસ્તો પસાર કરતા કરતા મુખ્ય રસ્તા સુધી અમે આવી પહોંચ્યા. ત્યાં બસની રાહ જોવા માટે બેઠા. ઉઘડજીએ ચલમની સામગ્રી તૈયાર કરી ચલમ બનાવી. અમે સૌએ તેને ન્યાય આપી પૂર્ણ કરી. એ દરમિયાનમાં બસ આવી પહોંચતા સૌ બસમાં બેઠા. મુસાફરી પૂરી કરી સૌ આબુ રોડ પહોંચ્યા. અમે સૌ આનંદેશ્વર મહાદેવ પહોંચ્યા. ત્યાં આગામી કાર્યક્રમ માટે મેં અટલગીરીજી સાથે વાત શરૂ કરી. તેમણે મને જણાવ્યું કે હું જરૂર તમને જાણ કરીશ. મારો પત્ર મળ્યા પછી તમે આવી જજો. સ્વામી રામતીર્થજીએ સેવકો પાસે રસોઈ તૈયાર કરાવી. સૌ ત્યાં જ જમ્યા. પછી અટલજી અને ઓઘડજી બંને સાથે વિદાય થયા. અરસપરસ શિષ્ટાચાર થયો. મેં ફરીને પત્ર દ્વારા જાણ કરવા આગ્રહ દર્શાવ્યો. તેમણે વિશ્વાસપૂર્વક ખાતરી પણ આપી અને અમે છૂટા પડ્યા. સાંજની ટ્રેન દ્વારા હું સુરેન્દ્રનગર પાછો ફર્યો. રાત્રે ઘેર પહોંચી આબુ રોડ તેમજ માઉન્ટના વિચારો વાગોળતો વાગોળતો સૂઈ ગયો.